નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું દિવાળીમાં દાદા સાથે બનેલી ઘટના પર. ગામની સવાર હંમેશા જેવી તાજી હતી. પવનમાં ખેતરોની સુગંધ, પાળે ચા પીતા વડીલોની વારસાગત રસ અને દિવાળીનું આગમન હોય એવો હલકા ફૂલ ઉત્સાહનો માહોલ. કાંતિકાકાનું નાનું ઘર પણ આ દિવાળીની તૈયારીમાં તન્મય હતું. ચંપાકાકી સવારથી ચૂલા આગળ ઊભી નવા ફરાળ બનાવી અને ગામની મહિલાઓ સાથે હસતી બોલતી હતી. કાંતિકાકા પહોળા માથા પર પટ્ટો બાંધી પાનના ગલ્લે બેઠા હતા. વર્ષોથી આ ગલ્લો એમના જીવનનો અવિભાજ્ય ભાગ બની ગયો હતો. એ ગલ્લાની સાથે જ એમના જીવનની દરેક કડી જોડાઈ હતી. બાળકોની ફી, વહુની પડખી, ચંપા કાકીના ચશ્મા અથવા દિવાળીનો ફરાળ, બધું આ નાના ગલ્લા પરથી જ નિર્ભર હતું. આ વર્ષો પણ ત્રણેય દીકરા દિવાળી કરવા શહેરથી આવવાના હતા. મોટો નીરવ નગરપાલિકામાં ક્લાર્ક હતો, થોડો ઘમંડી પણ કામમાં પારંગત. વચલો વિપુલ હોસ્પિટલમાં કામ કરતો અને ઘણા મોટા માણસો સાથે સંબંધ રાખતો હતો, જ્યારે નાનો વિનોદ સુરતના હીરા બજારમાં નોખી પહેચાન બનાવતો હતો. વર્ષોમાં એકવાર બધા મળતા તો ઘર ગુંજી ઉઠતું. આંગણામાં બાળકોની ધમાલ, રસોડામાં ચંપાકાકીનું ગરમા ગરમ ભોજન અને કાંતિકાકાના ગર્વભર્યા ચહેરા પર સંતુષ્ટિની ઝલક. આ દિવાળી પણ એવી જ ઉમંગભરી હતી. બધા દીકરા ઘરે સાંજ પડતા પહોંચ્યા. ગામની રાત એ વખત ચમકી ઉઠી. બાળકો બહાર ફટાકડા ફોડતા, વહુઓ નવા કપડામાં સજ્જ હતી અને કાંતિકાકાના હૃદયમાં વિચિત્ર સંતોષની લહેર દોડતી હતી. પણ આ હરખની નીચે એક અદૃશ્ય ભય હતો. હવે દીકરાઓ વડે વડે થઈ ગયા હતા, એટલે એ ઘર સાથે કેટલાક સંબંધોમાં બાકી રહ્યા છે. ચંપાકાકીએ રસોડામાંથી બધાને બોલાવ્યા. ચા ઉભરાઈ રહી હતી, પણ એ ભાનને ગુમાવી દે એવો પળ અત્યારે આવ્યો જ્યારે નાની આયુષીએ ભોળા મુખથી બોલી ઉઠી, "પપ્પા, તમારા બૂટ ઓફિસના પટાવાળાને આપી ગયો છો, એના કરતાં દાદાને આપતા હો તો?" ચંપાકાકી હસમસી ગઈ. એ બાળકની ભોળી વાત પર ના દરેક ખૂણે ગુંજી ઉઠી. કાંતિકાકાએ આંગણે પડેલો દોરિયો ઉઠાવતા હાથ થંભી ગયા. આ નાનકડું વાક્ય ઘરમાં છુપાયેલ વીરભક્તિનો શહેરો બન્યું. એ જ વખત વિપુલનો 5 વર્ષનો દીકરો મૌલિક પણ બોલી ઉઠ્યો કે, "મારા પપ્પા પણ એમના નવા કપડાં રામુ કાકાને આપી દે છે, દાદાને આપતા હોય તો?" બધા સ્તબ્ધ થઈ ગયા. બાળકો ભોળા હોય છે, પણ એ જ ભોળાઈ સાચું આઈનો દેખાવે છે. વિપુલે લાજ છુપાવતા હસવાનો ડોળ કર્યો, પણ નીરવે તીક્ષ્ણ દ્રષ્ટિથી વિપુલ તરફ જોયું તો હવામાં ઠંડક છવાઈ ગઈ. કાંતિકાકાએ આ વાતને હળવી કરી દેવાનો પ્રયત્ન કર્યો, "બાળકોના મુખની વાત છે રે સંપા, એ શું જાણે કાયમની વાતો." પણ ચંપાકાકીના ચહેરા પર સ્પષ્ટ દુઃખ હતું. એમણે સાલોથી ઘરમાં જીવ મૂકી દીધો, પણ દીકરાઓના હૃદયમાં આભારના સ્થાને અંતર વસ્યો હતો. દિવાળીના બીજા દિવસે બધા દીકરા વહુઓ ગામમાં ફરવા ગયા. નવા કપડાં, મહેંગા બૂટ અને પરફ્યુમની વાસથી આસપાસની હવા પલટી ગઈ. ગામના લોકોએ જોયું કે કાંતિકાકાના દીકરા શહેરમાં સાચા માણસ બન્યા છે, પણ કાંતિકાકાને ગૌરવમાં પણ ગિલ્ટ હતો. આ બધું તેમણે જ તો આપ્યું હતું. પોતાના જીવનના દરેક સુખ કાપીને. રાત્રે ભોજન પછી ઘરમાં સડસડાટની શરૂઆત થઈ. નીરવની વહુએ કહ્યું કે હું શહેરમાં એટલો ખર્ચ કરીને ગિફ્ટ લાવી છું અને વિપુલની વહુ કહે છે કે એની બહુ મોંઘી છે. કોઈ મર્યાદા હોય કે ન હોય? તે વાત પર વિપુલની વહુ બોલી ઉઠી, હું તો મારી મહેનતના પૈસાથી લાવી છું બેન, તમારા પતિની સેલેરીની બરાબરી કરવા મારું શું જાય છે? અને એ વાત એવી તપી ગઈ કે બધા બાંધવોની વચ્ચે સ્પર્ધાનું ઝેર ફેલાઈ ગયું. સંપાકાકીએ વાત શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પણ વિપુલે નીરવને કહ્યું કે તમે હંમેશા અમારા પર એવો ભાવ રાખો કે તમે અમારાથી મોટા છો, પણ પિતાજીએ તમારા પર જ વધુ ખર્ચ કર્યા હોતો તો હોય એ તો યાદ ન હોય? નીરવ પણ ચૂપ રહે તેવો ન હતો. કાંતિકાકાએ બધાને સમાન આપ્યું છે, પણ હવે હું જ પાછળ રહ્યો, કારણ કે બધાએ મારો લાભ ઉઠાવ્યો. ઘરમાં કહિરામ મચી ગયો. કાંતિકાકા બધું શાંતિથી સાંભળતા રહ્યા. એમના ચહેરા પર એક મિશ્રણ હતું, વ્યથા, લાચાર પણ અને અંતરથી થકાવટ. જ્યારે કોઈ માતા પિતાને પોતાના જ સંતાનના અવાજ વેદનારૂપ લાગે ને, એ પળથી હૃદય ધીમે ધીમે બળી જાય છે. રાત આખી કાંતિકાકાને ઊંઘ જ ન આવી. આંગણામાં દીવડાની ઝાંખી લાઇટ હજુ ઝબકતી હતી. સંપાકાકીએ કાંતિકાકાને પૂછ્યું, એ વિપુલને નીરવ વચ્ચે એટલી તકલીફ શા માટે? ભાઈ ભાઈ વચ્ચે આટલી ખીજ કેમ આવી? કાંતિકાકાએ ઊંડો શ્વાસ લીધો. સંપા, જ્યારે બાળકો નાના હતા અને એ વખતે એમને ખીચડીમાંથી મોટો હિસ્સો આપતા આપણે ખુશ થતા હતા. એ પણ તો ન જાણતા કે ક્યાંથી આવ્યું અને કેવી રીતે મળ્યું. આજે એ જ છોકરાઓ મારું વધુ તારું ઓછું એના હિસાબમાં લાગી ગયા છે. સંપાકાકીની આંખોમાં આંસુ છલકાયા. વર્ષોની મહેનત, વીતેલા દિવસો અને એમાં છુપાયેલું માતૃત્વ બધું હૃદયમાંથી એક એક કરી બહાર આવતું હતું. અમે તો આપણા ભાગનું બધું આપી દીધું કાંતિભાઈ, હવે આપવાનું કંઈ બાકી જ નથી. આંગણામાં પવન હળવો ફૂંકાતો હતો. દીવડા એક પછી એક બુઝાતા જતા હતા, જાણે એમ કહી રહ્યા હોય કે પ્રકાશનો સમય પૂરો થયો. સવાર થઈ. ઘરની હવા અજીબ હતી. પહેલા જેવી ખુશ્બુ હવે ન હતી. વહુઓ વચ્ચે વાતચીત બંધ, દીકરાઓ વચ્ચે અબોલા અને કાંતિકાકા અને સંપાકાકી વચ્ચે મૌન. બાળકો પણ સમજતા કે કંઈક ઠીક નથી, પણ શું એ સમજવાની ઉંમર ન હતી. નીરવ સવારે ચા લેતા બોલ્યો, હવે હું બપોર સુધી પાછો જઈશ, કાલથી ઓફિસમાં કામ છે. વિપુલે પણ કહ્યું, મારી પણ ડ્યુટી છે હોસ્પિટલમાં, વધુ દિવસ રજા લેવી મુશ્કેલ છે. વિનોદ ચૂપ હતો, પણ એના મનમાં પણ એ જ વિચાર હતો, શહેર પાછા જવું છે. સંપાકાકીએ પૂછ્યું, બેટા, થોડીવારે રોકાઈ જઈને જશો ને? આજે તો તહેવારનો બીજો દિવસ છે, ગામના લોકો તમને મળવા આવવાના છે. પણ દીકરાઓના ચહેરા પર સ્પષ્ટ અચકાટ હતી. કોઈને ગામમાં રોકાવું નહોતું. ભોજન પછી ત્રણેય ભાઈઓ વચ્ચે ફરી વાદવિવાદ શરૂ થયો. વાત ક્યાંથી ક્યાં પહોંચી. કોણે કેટલું આપ્યું, કોણે કેટલું કર્યું અને કોણે વધુ જવાબદાર.
વિપુલ ગુસ્સામાં બોલી ઉઠ્યો, પપ્પા, તમે હંમેશા નીરવને જ મહત્વ આપ્યું. એ જ તમારો લાડકો છે. અમે શું ઓછા છીએ? કાંતિકાકાએ ધીરજથી કહ્યું, બેટા, કોઈ લાડકો નથી. ત્રણેય એક સરખા. પણ એ સવાલ તમે આજે પૂછો છો એ સાંભળી દિલ દુખી ગયું. એ સાંભળી દિલ દુખી ગયું. નીરવે ટેબલ પરથી ઉઠીને કહ્યું કે જો, આ જ કારણ છે કે હું વર્ષોમાં એક વખત આવું છું. ગામની હવા જ માણસને પાછો ખેંચે છે. એના શબ્દો ચંપાકાકીના હૃદય પર ઘા સમાન લાગ્યા. વિનોદ પણ ચૂપ રહી ન શક્યો. એ બોલી ઉઠ્યો, પપ્પા, તમે તો ક્યારેય અમને કહ્યું જ નહીં કે તમારી હાલત કેટલી ખરાબ છે. અમને લાગ્યું કે તમે બરાબર છો. કાંતિકાકાની આંખો ભીની થઈ ગઈ. બેટા, પિતાનો ધર્મ એ છે કે સંતાનને દુઃખ ન દેખાડે. એણે તો સહન કરવાનું હોય છે. ઘરનો માહોલ બગડી ગયો. બોલાચાલી એ તણાવનું રૂપ ધારણ કર્યું. વહુઓ વચ્ચે પણ ઝઘડો, એકબીજાને દોષ આપતી. ચંપાકાકીના કાનમાં બધું વાગતું હતું. એ રસોડામાં ગઈ, બેસી રહી અને ધીમે ધીમે હાથ જોડીને કહ્યું કે હે ભગવાન, જે ઘર અમારું હાસ્યથી ભર્યું હતું એ જ આજે ઝેરથી ભરાયું છે. શું આ જ અમારી પરવરિશનું પરિણામ છે? તે રાતે ત્રણેય દીકરા ચૂપચાપ પોતપોતાના રૂમમાં ગયા. કોઈએ કોઈ સાથે વાત ન કરી. કાંતિકાકા આંગણે બેઠા રહ્યા. દીવડા હવે બુઝી ગયા હતા, પણ એના હૃદયનો દીવો હજુ ઝબૂકતો હતો. એ બોલ્યા, સંપા, હવે મારો જીવ પણ થાકી ગયો છે. જે માટે જીવતા હતા એ જ હવે પરાયા બની ગયા. આપણું ઘર ભરેલું હતું, પણ હૃદય ખાલી પડી ગયું. ચંપા કાકીએ પતિના હાથ પકડી લીધા. કાંતિભાઈ, સંતાનને દોષ ન આપો. એ સમયના સંતાન છે. સમજાશે, પણ મોડું થશે. કાંતિકાકાએ આકાશ તરફ જોયું. તારાઓ ચમકી રહ્યા હતા. એના મનમાં એક વિચાર ફરી વળતો રહ્યો, કદાચ હવે આપણે પણ કોઈ પર આશા ન રાખવી જોઈએ. સવાર ઉગતા પહેલાં જ ત્રણેય દીકરા પોતપોતાની ગાડીમાં બેઠા. કોઈ વડીલોને પ્રણામ કર્યા નહીં. બાળકોને પણ ઉતાવળ હતી. શહેર પહોંચવું છે. ગાડીઓની ધૂળ સાથે એ ઘર ફરી ખાલી થઈ ગયું. ચંપાકાકી આંગણામાં ઊભી રહી અને ગાડીઓ દૂર જતી જોયા કરે. કાંતિકાકા પાછળથી ધીમેથી બોલ્યા, જોઈ લ્યો ચંપા, વર્ષોની મહેનતના ફળ આ રીતે વિખરાઈ ગયા. એના ચહેરા પર એક અદ્ભુત શાંતિ હતી, એવી શાંતિ જે હાર સ્વીકારી ચૂકેલી આત્મામાં જ હોય છે. એ ખુરશી પર બેસી ગયા. હાથ કંપતો હતો. ચંપાકાકીએ પૂછ્યું, શું થયું કાંતિભાઈ? એ બોલ્યા, કશું નહીં, ફક્ત છાતીમાં થોડી બળતરા છે. એના શબ્દ અધૂરા રહ્યા. એ રાતે ગામમાં દીવડા ઝબૂકતા રહ્યા, પણ કાંતિકાકાનો દીવો બુઝી ગયો. ગામની હવેલી સવાર હતી. હળવું ધુમ્મસ, ખેતરોમાં પક્ષીઓના ચહકાર અને પાનના ગલ્લા સામે પડેલી ખુરશી. પણ આજે એ ખુરશી ખાલી હતી.
કાંતિકાકા હવે નહોતા. ગઈકાલે રાતે સંપાકાકીની આંખો સામે જ એ હંમેશા માટે શાંત થઈ ગયા હતા. સંપાકાકીએ આખી રાત એના છાતી પાસે માથું રાખીને વિતાવી. ના રડી શકી, ના બોલી શકી. જાણે મન, શરીર અને આત્મા ત્રણેય એકસાથે થંભી ગયા હોય. ઘરની દિવાલો પણ જાણે રડી રહેતી હોય. દિવાલો પર ટાંગેલા દીકરાઓના ફોટા એ યાદ આપતા હતા કે આ ઘર કદી ખાલી ન હતું. સવારે ગામના લોકોએ દોડધામ કરી, કાંતિભાઈ ગયા, કાંતિભાઈ ગયા. એ શબ્દ આખા ગામમાં ફેલાઈ ગયો. ગામના મોટા નાના, પાડોશી, મિત્રો બધાય આવ્યા હો. પણ ક્યાં ત્રણેય દીકરાને ખબર પડતા સુધી સવાર પૂરી થઈ ગઈ હતી. બપોરે સૌપ્રથમ નીરવ આવ્યો. શહેરની રસમમાં બંધાયેલા કપડાં, હાથમાં ફોન, પણ ચહેરા પર વિલાપનું ચિહ્ન. પાછળ વિપુલ અને વિનોદ પણ આવ્યા. સૌના મનમાં એક જ પ્રશ્ન, એક જ પસ્તાવો: અમે ગઈકાલે જ તો આવ્યા હતા, ફક્ત થોડું વધુ રોકાયા હોત તો, ફક્ત થોડુંક વધુ રોકાયા હોત તો. સંપાકાકીએ ત્રણેયને જોયા, પણ બોલી નહીં. એના ચહેરા પર કોઈ ગુસ્સો ન હતો, ફક્ત એક ખાલીપણું. એ ખાલીપો એવો કે જે શબ્દોથી પણ ભરાતો નથી. વિનોદ એ ધીમેથી પૂછ્યું, માં, પપ્પા અને કઈ રીતે થયું? સંપાકાકીએ થોડીવાર કહ્યું, એને કોઈ દુઃખ નહોતું બેટા, ફક્ત એક શબ્દ બોલ્યા, હવે થાક્યો છું સંપા. એટલું કહીને આંખો મીચી દીધી. ત્રણેય ભાઈઓ એકબીજા તરફ જોયા. એ પળમાં વર્ષોનું અભિમાન, બોલાચાલી અને સડસડાટથી ધૂળમાં રમાઈ સમાઈ ગઈ. એ હૃદયમાંથી ઉઠેલો અહંકાર અચાનક નાનો થઈ ગયો. હવે એમના હાથમાં ફક્ત પસ્તાવો હતો અને કશું નહીં. સાંજ પડતા કાંતિકાકાનો દેહ સંસ્કાર થયો. ગામ આખું સાથે હતું. દીકરાઓ એ અગ્નિ આપ્યો ત્યારે આંખોમાંથી આંસુ ઝર્યા હતા. કોઈ શબ્દ બોલાયો નહીં, ફક્ત રડવાનો અવાજ અને આગની ચમક. સંપાકાકીએ શાંત રીતે જોયું. એના હાથમાં કાંતિકાકાની જૂની મોજડી હતી. એ જ મોજડી જેની થીગડીઓ જોઈને આયુષીએ ક્યારેક કહ્યું હતું, પપ્પા, એ મોજડી દાદાને આપો ને. એ શબ્દ ફરી સંપાકાકીના કાનમાં ગુંજી ઉઠ્યા. એણે આંસુઓ સાફ કર્યા અને ધીમેથી કહ્યું કે હા બેટા, હવે એના બધા બૂટ, કપડાં અને બધું દાદાને જ મળશે સ્વર્ગમાં. દિવસો પસાર થયા. ઘર ખાલી ખાલી લાગતું હતું. દીકરાઓ થોડા દિવસો સુધી રોકાયા. એકબીજા સાથે સમાધાન કરવાનો પ્રયાસ કર્યો. અને સમાધાન ફરજ જેટલું જ હતું, ભાવના જેટલું નહીં. સંપાકાકી હવે એકલી રહી ગઈ. પાનનો ગલ્લો બંધ. દરરોજ સાંજે એ ખુરશી પાસે બેસી રહેતી જ્યાં કાંતિકાકા બેઠા રહેતા. ગામના નાના નાના બાળકો એના પાસે આવે, વાત કરે અને એ હળવું હસે. પણ એ હાસ્યની પાછળ એક એવી ચૂપી હતી જેનું વજન શબ્દ ઉઠાવી શકે એમ નહોતું. એક સાંજ એણે દીવડો સળગાવ્યો એ જ ખુરશી પાસે. એ દીવડાની ઝાંખી રોશનીમાં એણે પોતાના પતિનો ફોટો જોયો. એ બોલી, કાંતિભાઈ, હવે તો બધા શીખી ગયા જશે, પણ મોડું થઈ ગયું ને. નીરવ, વિપુલ અને વિનોદ એ શહેર પરત ગયા, પણ હૃદયમાં એક ખાલી ખૂણો રહી ગયો. દર વર્ષે દિવાળી પર એમને એ ઘર યાદ આવતું, એ આંગણું, એ પાનનો ગલ્લો અને એ ખુરશી. ક્યારેક વિપુલ એ મનમાં કહ્યું કે જો આપણે એ દિવસ ન ઝઘડ્યા હોત તો પપ્પા હજી હોત.
નીરવ પણ પોતાની સંતાનને જોઈને વિચારતો, એક દિવસ આ સંતાન પણ આપણને એવું જ ભૂલી જશે. વિનોદ એ તો ગામમાં આવવાનું બંધ જ કરી દીધું. એને એ ઘરનો દરેક ખૂણો બોલતો લાગતો, તું મોડો આવ્યો બેટા. એક વર્ષ પછી દિવાળીના દિવસે ચંપાકાકીએ એકલી દીવડી પ્રગટાવી. આંગણું શાંત હતું. ફટાકડાના અવાજ દૂર ગામમાંથી આવતા હતા. એ ધીમેથી બોલી, આજે પણ તારા માટે દીવો પ્રગટાવ્યો છે કાંતિભાઈ. એ દીવો ઝબુકાવ્યો. હળવો પવન આવ્યો અને દીવો બુઝી ગયો. એણે આંખો મીસી દીધી. એના ચહેરા પર એક શાંતિ હતી, એ જ શાંતિ જે કાંતિકાકાના ચહેરા પર હતી. એ રાતે એ પણ હવે એના સાથે ચાલી ગઈ. ગામના લોકો કહેતા, કાંતિભાઈ અને ચંપાબેનનું ઘર હવે ખાલી છે, પણ એનો પ્રેમ આખા ગામમાં વસેલો છે. ત્રણેય દીકરા વર્ષો પછી ગામ આવ્યા. ઘરના આંગણામાં બેસી રહ્યા. દિવાલ ઉપર ફાટેલી રંગત, ખાલી ખુરશી અને એ મોજડી. નીરવ એ મોજડી હાથમાં લીધી અને રડી પડ્યો. વિપુલે કહ્યું, પપ્પા, અમે ક્યારેય વિચાર્યું જ નહીં કે તમારું મૌન પણ દુઃખ બોલતું હતું. વિનોદ એ દીવો પ્રગટાવ્યો, એ જ દીવો જે ચંપાકાકી દર વર્ષે પ્રગટાવતી. ત્રણેય ભાઈઓએ એકબીજાને જોયું અને સૌ પ્રથમવાર શાંતિથી કહ્યું કે હવે સમજાયું, ઘર ભરેલું ત્યારે નહોતું, દિલ ભરેલું ત્યારે હતું. માતા પિતા કદી ફરજ નથી, એ વેદના અને આશીર્વાદ છે. તેઓ બોલતા નથી, પણ એના મૌનમાં આખું જીવન સવાયેલું હોય છે. સમય રહે ત્યાં સુધી એમને સમજવું એ સાચી દિવાળી છે, કારણ કે જ્યારે દીવો બુઝી જાય છે ત્યારે પ્રકાશ પાછો નથી આવતો. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા અને કાલ્પનિક રચના કરવામાં આવી છે. આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.